આપ નિહાળી રહ્યા છો સંજુબાબા ન્યૂઝ નેટવર્ક. જુનાગઢ સત્યમ સેવા યુવક મંડળ ટ્રસ્ટ દ્વારા ૨૪મો સરસ્વતી સર્વ જ્ઞાતિ સન્માન સમારંભ યોજાયો. ટ્રસ્ટ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પ પણ યોજવામાં આવ્યો, જેમાં 4200 સીસી રક્ત એકઠું થયું હતું.
ચાલો જણાવો ઊંચા હાથ કરીને, શરમાવાનું નહીં. આગળ વધવું હોય તો શરમાવાનું.
દેસાઈ દિયા જિગ્નેશભાઈ સાતમા ક્રમ પર.
પ્રશાંત ભાસ્કર શુભમ કરોતુ કલ્યાણમ આરોગ્ય ધન સંપદા શત્રુબુદ્ધિ વિનાશાય દીપ જ્યોતિ નમસ્તુતે નમસ્તુતે નમસ્તુતે. ભારતીય સંસ્કૃતિની પરંપરા મુજબ દીપ પ્રાગટ્ય દ્વારા કોઈ પણ સારા કાર્ય સમારોહ એટલે સત્યમ સેવા યુવક મંડળ દ્વારા આજે કરવા જઈ રહ્યા છીએ. મંચસ્થ મહાનુભાવોને દીપ પ્રાગટ્ય બાદ તેઓનું
પૂજારી રાજી રાજી થાય. તમે કોણ છો? એમના પૂજારી. તો તાળીઓ તો આપણે વગાડીએ, આનંદ તો વ્યક્ત કરીએ કે અમે રાજી થયા, મા ભગવતી તમે ભલે આવ્યા.
junagadhની જાણીતી સેવાભાવી સંસ્થા સત્યમ સેવા યુવક મંડળ દ્વારા લોઢિયાવાડી ખાતે આ 24મો સર્વજ્ઞાતીય સરસ્વતી સન્માન સમારંભનું આયોજન કરવામાં આવેલું. આ સન્માન સમારંભની અંદર ધોરણ 8થી 12 સુધીના 600 વિદ્યાર્થીઓએ આ સન્માન સમારંભમાં ભાગ લીધો અને એમાં 1થી 5 નંબરને શિલ્ડ તથા 44 જેટલી વસ્તુઓ દાતાના સહયોગથી આપવામાં આવી છે. સાથે સાથે આજે ગિરનારી ગ્રુપ અને સત્યમ સેવા યુવક મંડળ દ્વારા સિવિલ હોસ્પિટલના સહયોગથી બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કરવામાં આવેલું, જેમાં 2700 સીસીથી પણ વધુ બ્લડ એકઠું કરવામાં આવેલું. અમારો ધ્યેય ફક્ત એટલો છે કે junagadhનું નામ આ યુવાનો રોશન કરે અને ખૂબ આગળ વધે અને junagadhનું નામના રોશન કરે અને પ્રગતિ કરે અને junagadhનો વિકાસ કરે એવી અમે આ બધા બાળકોને આજે શુભેચ્છા પાઠવી.
ધારાસભ્ય, મારા વડીલ અને કાયમને માટે જેમને માર્ગદર્શક કહી શકાય એવા આદરણીય ભીખાભાઈ જોશી, સત્યમ સેવા યુવક મંડળના પ્રમુખ મારા મોટાભાઈ આદરણીય મનસુખભાઈ, ઉપસ્થિત સન્માનીય મંચ અને સત્યમ સેવા યુવક મંડળના હમણાં આપણી સામે બધા ઊભા રહ્યા હતા એવા સૌ યુવાનો અને આપ સૌ દેશનું ભાવિ એવા સૌ વિદ્યાર્થી ભાઈઓ બહેનો અને ઉપસ્થિત આ દેશનું ભાવિ છે એમને જન્મ આપનાર અને એમનું પોષણ કરનાર એમના માતા પિતા અને ઉપસ્થિત સૌ નગરજનો અને
શ્રી ગણેશાય નમઃ. હું કલ્પેશભાઈ ઢોલા, અક્ષર એપાર્ટમેન્ટ જોશીપરામાં ગણેશ ઉત્સવનું આયોજન કરેલ છે. ગણેશ ચતુર્થીના દિવસથી માંડી 9 દિવસ સુધી ગણેશની આરાધના કરીએ છીએ. આમાં સમૂહ ભોજન, ધૂન, આરતી, સત્યનારાયણ ભગવાનની કથા વગેરેનું આયોજન ખૂબ જ ભક્તિભાવથી છેલ્લા 10 વર્ષથી કરીએ છીએ. આમાં એપાર્ટમેન્ટના સભ્યો કલ્પેશભાઈ ઢોલા, વિજયભાઈ ટાક, ઉમેશભાઈ ચુડાસમા, અશ્વિનભાઈ મિસ્ત્રી, હરેશભાઈ ગુજરાતી, કેલાભાઈ નકુમ, મનસુખભાઈ વગેરેનો ખૂબ સાથ સહકારથી આ ઉત્સવ ઉજવીએ છીએ. ગણપતિ બાપા આવો ભક્તિભાવ અમારા ઉપર રાખે એવી પ્રાર્થના. બાળકો વડીલો ઉપર આવો ભક્તિભાવ રાખે અને આ ઉત્સવ કરવાથી અમને બધાને ગણપતિવાળું વાતાવરણ ઊભું થાય છે અને એકતાનું એક ચિહ્ન દેખાય છે. બસ આવો જ ભક્તિભાવ બધા ઉપર રાખે અને સેવા પૂજા અને આરતી કરતા રહે એવી પ્રાર્થના. આ એપાર્ટમેન્ટના બધા જ નાગરિકો પોતાની શક્તિ પ્રમાણે આરતી પૂજા ખૂબ જ ભક્તિભાવથી કરીએ છીએ. ગણપતિ બાપ્પા 1 2 3 4.